તો આ બાજુ ભગવાન રામ પુષ્પ વાટિકામાં પુષ્પો લેતા હતા અને પેલી બાજુ સીતાજીએ હાથમાં પૂજાનો થાળ લીધો અને પોતાની સખીઓને સાથે લીધી. કારણ કન્યા છે ને જ્યારે વ્રત કરવા જાતી હોય, પૂજા કરવા જાય ને તો એકલી ન જાય. ફૂલકાજડી જયા પાર્વતી હોય ને એટલે પોતે 8 વાગ્યાના તૈયાર થઈ ગયા હોય, પણ તોય કલાક એક પાછા બેનપણીઓની રાહ જોવે કે હજી ઓલી નથી આવી. આવું જ થાય ને, હજી ઓલી નથી આવી ને હજી ઓલી બાકી છે ને પછી બધી બેનપણીઓ છે એ ભેગી થઈને પૂજા કરવા જાય. અને નાની દીકરી હોય એટલે માં પેલા ઘેરેથી શીખવાડે કે પેલા શિવજી ઉપર દૂધ ચડાવજે, પછી પાણી ચડાવજે, પછી કંકુ ચડાવજે. એમ સીતાજીને પણ જનક રાજાના પત્નીએ માએ શીખવાડ્યું કે આવી રીતે પૂજા કરજે. આ બાજુ ભગવાન રામ પુષ્પ વાટિકામાં પુષ્પો લેતા હતા અને એ જ સમયે હાથમાં પૂજાનો થાળ લઈ તેહી અવસર સીતા તહ આઈ,
તેહી અવસર સીતા તહ આઈ,
તેહી અવસર સીતા તહ આઈ,
તેહી અવસર સીતા તહ આઈ.
ગિરિજા પૂજન જનની પઠાઈ,
ગિરિજા પૂજન જનની પઠાઈ.
તેહી અવસર સીતા તહાઈ. ભગવાન રામ પુષ્પ વાટિકામાં લક્ષ્મણજીની સાથે એક એક ફૂલ લેતા હતા અને એ જ સમયે સીતાજી પણ પુષ્પ વાટિકામાં આવ્યા. હાથમાં પૂજાનો થાળ છે અને માં ગિરિજાની પોતાના કુળદેવીની પૂજા કરવા માટે આવ્યા. અને પાછા કેવી રીતે? ગિરિજા પૂજન જનની પઠાઈ. જનનીનો અર્થ થાય માં. માએ જેવી રીતે શીખવાડ્યું હતું ઘેરેથી એવી રીતે પૂજા કરવા માટે આવ્યા. ગિરિજા પૂજન જનની પઠાઈ,
ગિરિજા પૂજન જનની પઠાઈ.
પાછા એકલા નથી, સંગ સખી સબ સુભગ સયાની,
સંગ સખી સબ સુભગ સયાની,
સંગ સખી સબ સુભગ સયાની,
સંગ સખી સબ સુભગ સયાની.
ગાવહી ગીત મનોહર બાની,
ગાવહી ગીત મનોહર બાની,
ગાવહી ગીત મનોહર બાની,
ગાવહી ગીત મનોહર બાની.
તેહી અવસર સીતા તહ આઈ.
તેહિ અવસર સીતા તહ આઈ.
તેહિ અવસર સીતા તહ આઈ.
તેહિ અવસર સીતા તહ આઈ.
ભગવાન રામના એક હાથમાં પુષ્પ લેવા માટે વાંસની ડાલી હતી. એક હાથેથી ભગવાન એક એક ફૂલ ઉતારતા હતા અને આ બાજુ સીતાજી પોતાની સખીઓની સાથે, એકલા નથી આવ્યા. સંગ સખી સબ સુભગ સયાની, પોતાની બધી સખીઓને સાથે લઈ હાથમાં પૂજાનો થાળ લઈ અને દીકરીઓ જ્યારે શિવ મંદિરે પૂજા કરવા જતા હોય ને તો મીઠા મીઠા ગીત ગાતા ગાતા જતા હોય. અને પરસોત્તમ મહિનામાં નાની દીકરીઓ તો ઠીક, પણ જ્યારે પરસોત્તમ મહિનો આવે, અધિક મહિનો આવે અને આપણે હોતે પરસોત્તમ બાપાની ગોરમાની પૂજા કરવા જતા હોય તો મૂંગે મોઢે ના જાય, ગીત ગાતા ગાતા જાય. તો અહીંયા પણ સંગ સખી સબ સુભગ સયાની, ગાવહી ગીત મનોહર બાની. કેટલું અદ્ભુત દ્રશ્ય હશે જ્યારે ભગવાન રામ અને સીતાજીની પહેલી વાર મુલાકાત થઈ. આ બાજુ ભગવાન રામ એક એક ફૂલ લેતા હતા અને ઓલી બાજુ સીતાજી હાથમાં પૂજાનો થાળ લઈ પુષ્પ વાટિકામાં પ્રવેશ કર્યો. આગળ સીતાજી જાતા હતા, પાછળ બધી સખીઓ જાય. હવે સીતાજી તો ભગવાનના મંદિરમાં પ્રવેશ કરી ગયા, પાછળ બધી સખીઓ જાતી હતી. અને એમાં બેનપણીઓ હોય ને, એમાં બધી બેનપણી કઈ આમ હામું જોઈને જ એ સીધે સીધા વહી જાય એવું ન હોય. અમુકનો ચંચળ સ્વભાવ હોય કે આ અહીંયા કેવું ફૂલ ઉગ્યું છે ને વાં કેવું ફૂલ ઉગ્યું છે ને એમ જોતા જોતા જાતા હતા. એમાં એક સીતાજીના બહેનપણી છે ને એ બધી બાજુ જોતા જોતા પુષ્પ વાટિકાના બધાય ફૂલ જોતા જોતા જાતા હતા અને એમાં નજર પડી ગઈ ભગવાન રામ ઉપર. અને જ્યાં ભગવાન રામને જોયા, આજાન બાહુ, સુંદર મજાનું ભગવાનનું મુખ કમળ, રાજીવ નયન, અને જોયા ત્યાં તો ભગવાનમાં મોહિત થઈ ગયા. દોડી પાસે ગયા અને કહ્યું કે સીતા, પૂજાનો થાળ પેલા તો હાથમાંથી લઈને નીચે મૂકી દીધો, હાથ પકડીને દોડીને બહાર લઈ આવ્યા. સીતા, ગિરિજાની પૂજા પછી કરજે, પેલા આજે સુંદર રાજકુમાર છે એના તો દર્શન કરી લે. અને જ્યાં સીતાજી બહાર આવ્યા, એક વૃક્ષની ડાળીની પાછળ ઉભા ઉભા સીતાજી ભગવાન રામને જોવા લાગ્યા. અને જ્યાં જોયા ત્યાં તો લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ
શરણં પ્રપદ્યે.
લોકાભિરામમ રણરંગધીરમ, સુંદર મજાનું ભગવાનનું મુખ કમળ, આજાન બાહુ. અને જ્યાં સીતાજી ભગવાનની ઉપર નજર પડી, ભગવાનનું સ્વરૂપ જોઈ મોહિત થયા. અને ભગવાન રામે પણ પુષ્પ લેતા લેતા દૂરથી એકવાર સીતાજીની ઉપર નજર કરી.
ખાલી એક ક્ષણ માટે જ ભગવાન રામ અને સીતાજીની નજર મળી અને આજે સીતાજીને પોતાનો જન્મારો સફળ થયો હોય એવો આનંદ થયો. ફરી પાછા મંદિરમાં જઈ પૂજાનો થાળ હાથમાં લીધો, પૂજા કરતા જાય. પૂજા પૂરી કરીને માં ગિરિજાને પોતાના કુળદેવીની પાસે કહે કે માં, મન વચન અને કર્મથી તારી પાસે બીજું કંઈ નથી માંગ્યું. અને સ્ત્રીનો આ સ્વભાવ હોય, ગમે એટલા વ્રત કરે ને પોતાના માટે કઈ ન માંગે, એ હું જ માંગે કે બસ બીજું કઈ મળે કે ન મળે, હારો ઘરવાળો મળવો જોઈએ. જેટલા વ્રત કરો બધા શેના માટે છે? તમારા માટે બીજું કઈ માંગો છો? બસ એક હારો પતિ મળે. એટલે સીતાજી પણ કહે કે માં, મન વચન અને કર્મથી તારી પાસે કઈ માંગ્યું નથી. આ તમે કેમ દાંત કાઢો છો? જુવારા બળી ગયા હે દિલીપભાઈ? સીતાજી પણ કહે કે માં, મન વચન અને કર્મથી તારી પાસે આજ સુધી કઈ નથી માંગ્યું, પણ આજ તારી પાસે જીવનમાં પહેલી વાર માંગુ છું. માં ગિરિજાને પ્રાર્થના કરતા સીતાજી કહે કે હે માં, જય જય ગિરિવર રાજ કિશોરી,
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 જય મહેશ મુખ ચંદ્ર ચકોરી,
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 જય ગજવદન ષડાનન માતા,
જય ગજવદન ષડાનન માતા,
જય ગજવદન ષડાનન માતા,
જય ગજવદન ષડાનન માતા,
જગત જનની દામિની દૂતી ગાતા,
જગત જનની દામિની દ્યુતિ દાતા,
જગત જનની દામિની દૂતી ગાતા,
જગત જનની દામિની દ્યુતિ દાતા,
જય જય ગિરિવર રાજ કિશોરી,
જય જય ગિરિવર રાજ
જય મહેશ મુખ ચંદ્ર ચકોરી,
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 ચંદ્ર.
સીતાજી કહે કે માં, મન વચન અને કર્મથી જો તારી પૂજા કરી હોય તો જીવનમાં આજ સુધી બીજું કંઈ માંગ્યું નથી, પણ આજે પહેલી વાર માંગુ છું, જે પુરુષને, જે રાજકુમારને, જે વીર પુરુષને પુષ્પ વાટિકામાં જોયા, બસ એ જ મને પત્નીના રૂપમાં પ્રાપ્ત થાય. માં ગિરિજાની પૂજા કરી, પૂજાનો થાળ લઈ અને સીતાજી ફરી પાછા મહેલમાં ગયા. આ બાજુ પુષ્પ વાટિકા લઈને ભગવાન રામ ફરી પાછા વિશ્વામિત્ર મુનિની પાસે આવ્યા. પૂજા સંધ્યા વંદન પૂરા કરી અને હવે સ્વયંવરનો સમય થયો એટલે વિશ્વામિત્ર મુનિની સાથે રામ અને લક્ષ્મણજી જનક રાજાની સભામાં ગયા. બધા રાજાઓ આવી ગયા હતા. છેલ્લે ગુરુદેવ આવ્યા, વિશ્વામિત્રજી આવ્યા એટલે જનક રાજા પોતાના આસન ઉપરથી ઊભા થઈ વિશ્વામિત્ર મુનિનું સ્વાગત કર્યું, બેસવા માટે આસન આપ્યું અને વિશ્વામિત્રજીની બાજુમાં જ ભગવાન રામ અને લક્ષ્મણજીને બેસાડ્યા. હવે જનક રાજાએ પોતાના આસન ઉપરથી ઊભા થઈ ઘોષણા કરી કે જે કોઈ પણ પૃથ્વી ઉપરથી અલગ અલગ રાજ્યોમાંથી જે વીર પુરુષો પધાર્યા છે, રાજકુમારો પધાર્યા છે, હું મિથિલા નરેશ રાજા જનક એનું સ્વાગત કરું છું અને આપ સૌની સામે ઘોષણા કરું છું કે જે કોઈ પણ વીર પુરુષ આ શિવ ધનુષ્યનો ભંગ કરશે, જે આ પિનાક ધનુષ્ય શિવજીનું ધનુષ્ય છે એનો ભંગ કરશે, એની સાથે મારી દીકરી સીતાને પરણાવીશ. અને પછી કહ્યું કે સાંભળો રાજકુમારો, મેં આવી પ્રતિજ્ઞા કરીને એનું કારણ પણ એક છે. જ્યારે મારી દીકરી નાની હતી ને ત્યારે જે શિવ ધનુષ્ય કોઈ સામાન્ય માણસથી ન ઉપડી શકે, એ શિવ ધનુષ્યનો ઘોડો બનાવી અને એક દિવસ મારી દીકરી સીતા રમતી હતી ત્યારે જ મેં પ્રતિજ્ઞા કરી લીધી જે કોઈ પણ વીર પુરુષ આ શિવ ધનુષ્યનો ભંગ કરશે એની સાથે મારી દીકરીને પરણાવીશ. અને જ્યારે સ્વયંવરની ઘોષણા થઈ, એક પછી એક રાજકુમાર ઊભા થાય, મોટા મોટા રાજાઓ આવ્યા હતા, પોતાના આસન ઉપરથી ઊભા થયા અને જ્યાં બધાને એમ કે હવે આ શિવ ધનુષ્યને ઉપાડવું ક્યાં કઈ મોટી વાત છે, પણ બધાએ પોતાની પૂરી શક્તિ લગાવી, પણ શિવ ધનુષ્યને કોઈ એક ચોખા જેટલું હલાવી પણ ન શક્યું.
બધા રાજાઓએ પ્રયત્ન કર્યો છતાં પણ શિવ ધનુષ્યનો ભંગ ન થયો. જનક રાજા બહુ દુઃખી થઈ ગયા અને હવે આસન ઉપરથી ઊભા થઈ કહે કે મને તો એવું હતું કે આ પૃથ્વી ક્ષત્રિયોના સહારે, ક્ષત્રિયોના લીધે પૃથ્વી હજી ટકી છે, પણ હવે એવું લાગે છે કે આ પૃથ્વી ઉપર કોઈ ક્ષત્રિય બાકી નથી રહ્યા. એવું લાગે છે કે બધા ક્ષત્રિયો હવે આ પૃથ્વી ઉપરથી નષ્ટ થઈ ગયા અને હવે જે ક્ષત્રિયો છે એ કોઈમાં ક્ષત્રિયત્વ દેખાતું નથી. એવું લાગે છે કે હવે પૃથ્વી ક્ષત્રિય વિનાની થઈ ગઈ. હવે જ્યાં એટલું કીધું પૃથ્વી ઉપર ક્ષત્રિય નથી, ક્ષત્રિયો વિનાની પૃથ્વી થઈ ગઈ, બીજું કોઈ તો ન બોલ્યું, પણ લક્ષ્મણજીથી સહન ન થયું. ઊભા થયા અને કહે, મહારાજ જનક, આ તો તમે વડીલ છો અને તમારા ઘરમાં મહેમાન થઈને આવ્યા ને એટલે તમારી મર્યાદા જાળવું છું, બાકી અત્યારે તમારી જીભ ખેંચી લે. જે સભાની અંદર દશરથના પુત્ર રામ બેઠા હોય અને તમે એવું કહો છો પૃથ્વી છે એ ક્ષત્રિય વિનાની થઈ ગઈ, તમને ખબર નથી કે આ સભાની અંદર અયોધ્યાના રાજા દશરથના રાજકુમાર મોટા દીકરા રામ બેઠા છે, અને જે સભાની અંદર રામ હોય એ સભા ક્ષત્રિય વિનાની કેવી રીતે હોય? લક્ષ્મણજીના ક્રોધમાં એવું લાગતું હતું કે આજે સાક્ષાત શેષ નારાયણ પ્રગટ થઈ જશે અને જનક રાજાને પોતાના ક્રોધમાં બાળી નાખશે. ભગવાન રામે લક્ષ્મણજીને શાંત કર્યા, કહ્યું ભાઈ થોડીક વાર શાંતિ રાખ, આ હાહરું છે ને હાહરામાં જઈને પછી આવતા વેત સીધી બહુ ખીજ ન કરાય. હજી તો અહીંયા ચાર ચાર જાન લઈને આવવાનું છે ને પાછું આ જનક રાજાને ખબર પડી જાય પાછું દીકરી નહીં દે. લક્ષ્મણજીને શાંત કર્યા અને હવે વિશ્વામિત્ર મુનિની આજ્ઞા લઈ ભગવાન રામ પોતાના આસન ઉપરથી ઊભા થયા. જેવા ભગવાન રામ આસન ઉપરથી ઊભા થયા, બધા રાજાઓને એમ કે આપણે મોટા મોટા શક્તિશાળી રાજાઓ બેઠા હતા અને આ શિવ ધનુષ્યને હલાવી પણ ન શક્યા, આ નાનકડા છોકરાથી શું થશે? પણ વિશ્વામિત્ર મુનિની આજ્ઞા લઈ ભગવાન રામ ઊભા થયા, શિવ ધનુષ્યની પાસે જઈ શિવજીને નમસ્કાર કર્યા, ચાર પ્રદક્ષિણા કરી અને બધાની નજર જ્યાં ભગવાન રામ ઉપર હતી એ સમયે ભગવાન રામે પોતાના જમણા હાથે શિવ ધનુષ્યને ઉપાડી લીધું. ધનુષને ઉપાડી ધનુષની પ્રત્યંચા ચડાવી અને ત્યાં ધનુષનો ટંકાર થયો. ત્રણે લોક ગાજી ઉઠ્યું, કૈલાસ લોકમાં નાદ સંભળાયો અને બધાના જોત જોતામાં ભગવાન રામે આ શિવ ધનુષ્ય જેમ કોઈ નાનું બાળક દાંતણના ટુકડા કરે એમાં શિવ ધનુષ્યના તે ટુકડા થયા. ભગવાન રામનો નામનો જય જયકાર થયો. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
શિવ ધનુષ્યનો ભંગ થયો અને જેવો શિવ ધનુષ્યનો ભંગ થયો, સીતાજીનું હૃદય પ્રસન્ન થઈ ગયું. મહેલમાંથી નીકળી પુષ્પની માળા લઈને આવ્યા અને પુષ્પનો હાર ભગવાન રામના ગળામાં પહેરાવ્યો. અને પછી તો જનક રાજાએ દૂત મોકલા. અયોધ્યામાં જ્યારે સમાચાર મળ્યા ભગવાન રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્નજીના વિવાહ થાય છે, આખા ગામને હરખ તો હતો, પણ સૌથી વધારે હરખ દીકરાને પરણાવવાનો કોને હોય? માને હોય. કૌશલ્યાજી કૈકેયી ને સુમિત્રાના હરખનો પાર નહોતો. માને સૌથી વધારે હરખ હોય, જલ્દી હાહુ થઈ જાવ. પછી જ્યારથી લગ્નની તારીખ નક્કી થાય ને ત્યારથી જ પછી અમુક વરમાં હોય ને અમુક પછી વડમાં હોય. પછી જો હારી વહુ હોય તો વડ એમનેમ રે, બાકી ખરાબ આવે તો પછી વડ બધોય. પણ સૌથી વધારે હરખ દીકરાના લગ્નનો માને હોય. કૌશલ્યાજી, કૈકેયી ને સુમિત્રા ત્રણેય વિવાહની તૈયારીઓ કરી અને દિવાળીના દિવસે જાડેરી જાન જોડીને દશરથ રાજા જનકપુરમાં આવ્યા. અને પેલા કઈ આજની જેમ નહોતું, સવારે જાન આવે ને બપોરે 11 થાય ત્યાં તો માંડવાય હકેલાઈ ગયા હોય. પેલા તો જાનને રોકતા. અને અહીંયા તો રામાયણમાં તો કીધું કે ભગવાન રામની જાન દિવાળીના દિવસે આવી હતી, છેક વસંત પંચમીના દિવસે જાન પાછી ગઈ. દિવાળી હોય આસો મહિનાની અમાસ અને વસંત પંચમી એટલે મા મહિનાની અંજવાળી પૂનમ. 3.25 મહિના સુધી જાન મિથિલાપુરીમાં રોકાણી. લગ્નનો દિવસ નક્કી થયો. હવે લગ્ન વિધિ શરૂ થઈ. 4 મંડપ બંધાયા. ભગવાન રામ પોતાના આસન ઉપર બેઠા, સીતાજી આવી ગયા. લગ્ન વિધિ શરૂ થઈ, હસ્તમેળાપ થયો. અને લગ્નનો નિયમ છે કે જ્યારે હસ્તમેળાપ થાય ને, એટલે અત્યારે તો ટાઈમ ન હોય એટલે પછી ગોર બાપા ન સમજાવે, પણ જ્યારે હસ્તમેળાપ થાય એટલે એ કન્યાનું દાન થયું ગણાય. અને તમે ગોર બાપાને દાન આપો એટલે શું બોલે? સ્વસ્તિ. સ્વસ્તિનો અર્થ થાય હું દાન સ્વીકારું છું. હવે જનક રાજાએ સીતાજીનો હાથ રામના હાથમાં આપ્યો. ગોરબાપાએ કીધું કે રામ, તમે આ સીતાજીને સ્વીકારો છો, સ્વસ્તિ બોલી જાઓ. રામ પણ સ્વસ્તિ બોલી ગયા, ભરતજી પણ સ્વસ્તિ બોલી ગયા. હવે વારો આવ્યો લક્ષ્મણજીનો. અને જ્યાં હસ્તમેળાપ થયો, ઉર્મિલાજીનો હાથ લક્ષ્મણજીના હાથમાં આપીને ગોરબાપા કહે કે લક્ષ્મણજી, આ ઉર્મિલાનો સ્વીકાર કરો છો, દાન સ્વીકારે ને એને સ્વસ્તિ બોલવું પડે, સ્વસ્તિ બોલી જાઓ. લક્ષ્મણજી ઊભા થઈ ગયા આસન ઉપરથી. એટલે ગોરબાપા કહે શું થયું? તો કે ગોરબાપા, અમે તો ક્ષત્રિય છીએ, અમે દાન દઈએ, અમે કોઈનું દાન સ્વીકારીએ નહીં. બ્રાહ્મણે સમજાવ્યા, જનક રાજાએ સમજાવ્યા, પણ લક્ષ્મણજી જ્યારે ક્રોધમાં આવે ને ત્યારે એક જ વ્યક્તિથી શાંત થતા અને એ હતા ભગવાન રામ. ભગવાન રામજી આવીને કહે કે લક્ષ્મણ, ક્યારેક ગોરબાપા કહેતા હોય ને સસરા કહેતા હોય ને એમ કરવું જોઈએ, સ્વસ્તિ બોલી જા, હજી તો આ શરૂઆત જ છે ને આવતા વેત સીધા. અહીંયા હાહરવેલમાં બધાને ખબર પડી જાય જમાયું હાવ આવા જ છે. કોઈ જમાયું આવ્યા હોય તો માફ કરજો.
ચારેય ભાઈઓની લગ્ન વિધિ પૂરી થઈ. વસંત પંચમીના દિવસે દશરથ રાજા જનક રાજાની પાસે ગયા અને કહ્યું, મહારાજ જનક, હવે અમને જવાની રજા આપો, જવાની આજ્ઞા આપો.